સાબરકાંઠા સિંચાઈ વિભાગ દ્વારા જિલ્લાના પાંચ જળાશયોમાંથી ખેડૂત સલાહકાર સમિતિની માગણીને લઈને રવિ સિઝનમાં ઘઉં અને બટાકાના પિયત માટે પાણી આપવા માટેનું આયોજન કરવાની તૈયારીઓ દિવાળી પહેલા જ કરી લીધી હતી. ત્યારે દિવાળી બાદ જળાશયોમાંથી પાણી આપવાની શરૂઆત કરવાની છે, જેને લઈને એકવીસ હજાર આઠસો પચાસ હેક્ટરમાં ખેતીને લાભ થયો છે, જેને લઈને છ તાલુકાના બસો પાંત્રીસ ગામોમાં કેનાલ થકી પાણી ખેડૂતોના ખેતરે પહોંચ્યું હતું. પરંતુ હવે સિંચાઈ વિભાગ આ છેલ્લું પાણી આપી રહી છે, ત્યારે ખેડૂતોએ ઉનાળુ પાકની તૈયારીઓ પણ કરી દીધી છે. ત્યારે કેટલાક ખેડૂતોએ વાવેતર પણ શરૂ કર્યું છે. ત્યારે જો પાણી નહીં મળે તો ખેડૂતોને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
ગુહાઈ જળાશય યોજનામાંથી ચાલુ રવિ સિઝન માટે પાંચ પાનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં હાલમાં પાંચમું પાન ચાલી રહ્યું છે, જેના થકી અઠ્ઠાવીસો હેક્ટર વિસ્તારમાં સિંચાઈનો લાભ મળી રહેલ છે. તે રીતે ધરોઈ જળાશય યોજનામાંથી છ પાનનું આયોજન કરવામાં આવેલું હતું અને હાલમાં પાંચમું પાન ચાલી રહેલું છે, જેનાથી અંદાજિત દસ હજાર હેક્ટર વિસ્તારમાં સિંચાઈનો લાભ મળી રહેલો છે. તે રીતે ખેડવા જળાશય અને હરનાવ જળાશયમાં છ પાનના આયોજન કરવામાં આવેલા હતા અને બંનેમાં છઠ્ઠું પાન ચાલી રહ્યું છે, જેનાથી ક્રમશઃ ચારસો અને છસો પચાસ હેક્ટર વિસ્તારમાં સિંચાઈનો લાભ મળી રહેલ છે. હાથમતી જળાશય યોજનાની અ, બ, ક ઝોનમાં પાંચ પાનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં પણ તેનું અંતિમ પાન પાંચમું પાન ચાલી રહેલું છે, જેનાથી અંદાજિત આઠ હજાર હેક્ટર વિસ્તારમાં સિંચાઈનો લાભ મળનાર છે.
અમારા જે પ્રાંતિજ તાલુકાનો વિસ્તાર છે એમાં ઉનાળુ વાવેતરમાં ખાસ કરીને બાજરી, મકાઈ અને મગફળીનું પણ વાવેતર વિપુલ પ્રમાણમાં થાય છે. એ જ પ્રમાણે શાકભાજીનું પણ વિપુલ પ્રમાણમાં થાય છે. આમાં જો કેનાલનું પાણી જે હાથમાંથી કેનાલનું જે પાણી આપવામાં આવે છે એ જો ઉનાળામાં બંધ કરી દેવામાં આવશે, એક બે પાન પણ નહીં આવે તો ઉનાળુ પાકમાં અમુક એરિયા એવા છે કે ત્યાં પાણી પાવા માટે ઉલાળ્યું પાણી ચાલે છે. અત્યારે ઉનાળામાં તો બિલકુલ બંધ થઈ જાય છે. જો આ પાણી આપવામાં બે ત્રણ પાન આપવામાં નહીં આવે તો ઉનાળુ પાક જે છે એ ખેડૂતો લઈ શકશે નહીં. અને અત્યારે બટાકાની જે ખેતી કરી હતી એમાંય ખેડૂતોને જે ઉત્પાદન છે એ ખૂબ ઘટ્યું છે અને બધાને નુકસાન થયું છે. અને લોકોને હવે આશા માત્ર ઉનાળા ઉનાળુ ખેતી પર જ છે. જો ઉનાળુ ખેતી પર જો પાણી આપવામાં નહીં આવે તો પ્રાંતિજ તાલુ તાલુકાના ખેડૂતોની પરિસ્થિતિ ના બહુ માટી થવાની છે. અને સિંચાઈ વિભાગ અત્યારે પણ કેનાલ જ્યાં પાણી આપે છે તો કેનાલોની સાફ સફાઈ એના કારણે પાણીનો બગાડ થાય છે. અને અત્યારે જે પાણી આપવામાં નથી આવતું એના કારણે ઘઉંનો તૈયાર થયેલો પાક જે અત્યારે દૂધિયો દૂધ ચડે છે અને એ પણ દાણા પોચા પડી જાય છે. અને ઉનાળુ પાકમાં જો વાવેતર પાણી આપવામાં નહીં આવે તો પ્રાંતિજ તલોદ તાલુકાના ખેડૂતોની માઠી થશે. અમે માનનીય gujarat સરકારશ્રીને સિંચાઈ વિભાગમાં રજૂઆત કરવાના છીએ અને મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરવાના છે કે ઉનાળાનું પાણી જો આપવામાં આવશે તો જ ખેડૂત બચી શકે તેમ છે. બાકી પ્રાંતિજ તલોદ તાલુકાના ખેડૂતોની ઉનાળાની પરિસ્થિતિ બહુ વિકટ પેદા થાય એમ છે.
પાણી બંધ કરવાની વાત કરી તંત્રએ, તો બીજી તરફ ખેડૂતો છે ને ઉનાળુ પાકનું વાવેતર કરી બેઠા છે અથવા તો વાવેતર કરવાનું આયોજન કરી દીધું છે. ખાતર, બિયારણ, દવા અને જરૂરી સરસામાન લાવી દીધો છે. જો આ કેનાલના પાણી બંધ કરી દેવામાં આવશે તો ખેડૂતોની હાલત એટલી કફોડી થશે કે ભાઈ છે ને ખેડૂતની આવક બમણી કરવાના દાવા કરતી કેન્દ્ર અને રાજ્ય સરકાર ખરેખર જો એ આવક બમણી કરવી હોય ને ખેડૂતનો સુખી કરવો હોય તો છે ને બીજા ઉદ્યોગોની જેમ ખેતીને પણ એટલું બધું પ્રોત્સાહન આપવું જોઈએ કે જેના લીધે છે ને પાણીની સમસ્યા, સૌથી પહેલાં પાણીની સમસ્યા, તો એ જો નિવારણ એનું નહીં થાય ત્યાં સુધી છે ને કોઈ ખેડૂતનો માયનોલાલ એવો નથી, સરકાર એવી નથી કે ખેડૂતની આર્થિક સદ્ધરતા વધારી શકે. શરૂઆતમાં આપણે વાત કરીએ, ભાઈ તમે છે ને વીજળીના બિલમાં આટલી રાહત આપીને આમ કર્યું તેમ કર્યું, પણ એની સામે જ્યારે ખેડૂતને કનેક્શન લેવું હોય, પાણી બોર કર્યો બરોબર છે, એના પાણી કાઢવા માટે એના કનેક્શન લેવું હોય તો તમે ડિપોઝિટના ભાવો વધારી દીધા છે, આ ચાર્જ, ફલાણો ચાર્જ, ઢીકના ચાર્જ, હોર્સ પાવર આપવાનું બંધ કરી દીધું છે, તો ખેડૂતને શું કરવાનું?
પાણીની માગણી કરશો ખરા?
અમે તો સરકારને અને જે અમારી જે પીએસ સિંચાઈ મંડળીઓ છે એ મંડળીઓને અમે તો લેખિત આપી દીધું કે ભાઈ તમે સરકારમાં રજૂઆત કરો કે ડેમનો જે બફર સ્ટોક છે એમાંથી છે ને ઉનાળુ પાક માટે ઓછામાં ઓછા ત્રણ પાણી છોડવા જોઈએ. જો એ પાણી છોડવામાં નહીં આવે તો ઉનાળુ પાકનું વાવેતર ઘટશે, ઉત્પાદન ઘટશે અને ખેડૂતોની જમીન પડતર રહેશે, તો એના માટે કોણ જવાબદાર?